સત્તાધારની અંદર જે વિવાદ ચાલી રહ્યો છે, આ વિવાદને લઈ અને ફરી વખત એક મોટા સમાચાર સામે આવ્યા છે. જે વિવાદ ચાલી રહ્યો છે આપા ગીગાના ઓટલાના મહંત એટલે કે વિજયદાસ અને તેમના મોટા ભાઈ એટલે કે નીતિન ચાવડાને લઈને, હવે આની અંદર આ વિવાદને શાંત પાડવા માટે ગુજરાતભરના સનાતનીઓ એકઠા થયા છે અને સાધુ સમાજની એક મોટી મિટિંગ મળી છે અને આ મિટિંગની અંદર ગુજરાતભરના સનાતનના સાધુઓ એકઠા થયા છે અને સનાતનને લજવે તેવી વાત હતી. અનેક આક્ષેપો હતા, તે આક્ષેપોને લઈ અત્યારે આપા ગીગાના ઓટલા એટલે કે સત્તાધાર ખામ ખાતે ત્યાં સાધુ સમાજના દિગંબરો અને સાધુઓ ત્યાં ઉપસ્થિત રહ્યા અને વિજયદાસની સાથે એક બેઠક કરવામાં આવી અને બેઠકની અંદર આ વિવાદને શાંત પાડવા માટે, આ વિવાદને પૂરો કરવા માટેની અનેક ચર્ચાઓ પણ થઈ અને ચર્ચાઓ બાદ ત્યાં ઉપસ્થિત જે સાધુઓ હતા, જે સનાતનીઓ હતા, તેમણે આ વિવાદને લઈને શું કહ્યું તે પણ એકવાર સાંભળો.
વિજય બાપુ અહીંયા જે છે, અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે, તો વિજય બાપુના સાથે મળીને બધી વાતચીત કરી અને એમને અમે એ ભરોસો આપવા આવ્યા છીએ કે બાપુ, આ સતની જગ્યા છે અને જે સતની જગ્યાના અંદર સત્તાધારમાં તમે સેવા કરી રહ્યા છો, અમે બધા સનાતનના સાધુઓ મહાત્માઓ, અત્યારે તમે જો દેહાણ જગ્યાની વાત કરીએ તો જગુ બાપુ અમારા મહામંડલેશ્વર જગજીવનદાસજી, ભારતીય આશ્રમના પ્રતિનિધિ અહીંયા મહાદેવ ભારતીજી, મહાદેવ ગિરિજી બાપુ, ચકાચક બાપુ ને બધા અમે આવ્યા છીએ. તો એ વાત કહેવા આવ્યા કે બાપુ, અમે બધા સાથે છીએ અને બીજી ફાલતુ વાતો જે થાય છે કે કોઈ સાધુ સંતો આવતા નથી ને સાથે નથી ને એવું બધું, તો એનો જવાબ આનાથી જ મળે કે અત્યારે અમે અહીંયા બધા સત્તાધારની જગ્યામાં આપા ગીગાના સમાધિના બાજુમાં એમના દર્શન કરીને વિજયદાસ બાપુના સાથે અમે ઊભા છીએ, એટલે એ વાત કરવા આવ્યા. અને બીજી વાત, મારે હવે પહેલાં તો સૌથી પહેલાં સંત સમાજ જે છે એને વાત કરવી છે કે આ ગુજરાતમાં ને ભારતમાં એક અખિલ ભારતીય સંત સમિતિ છે અને બીજું છે અખિલ ભારતીય સાધુ સમાજ અને ત્રીજું છે જે અખિલ ભારતીય સનાતન સંરક્ષણ સમિતિ. તો એના બધા જે સંતો છે, દાખલા તરીકે મુક્તાનંદ બાપુ ચાપરડા, શેરનાથ બાપુ તળેટીમાં જે ગુજરાતના અધ્યક્ષ છે, સંત સમિતિમાં જે છે એ જગન્નાથ મંદિરના દિલીપદાસજી છે અને ભારતના અધ્યક્ષ છે એ સતકેવલવાળા મહારાજજી છે, પછી રાજેન્દ્રદાસજી છે ને એ બધા. તો મારે બધાને એ સંતોને ખાસ કહેવું છે કે આજે પહેલાં ભારતીય આશ્રમની વાત આવી, પછી મહેશગીરી બાપુની વાત આવી, હવે સત્તાધારની વાત. આ કોઈ ચોક્કસ ટુકડીઓ કે જે લોકો આવા છે જે સનાતનની જગ્યાઓને એક પછી એક ટાર્ગેટ કરવાનું અને આ બધું કરી રહ્યા છે, તો આ બધા સંતો અને જે તમે ફાઉન્ડેશન બનાવ્યા છે આપણે, અને એમાં બધા મેમ્બર છે, અમે બધા જ મેમ્બર છે કે ભાઈ સનાતન સંરક્ષણ સમિતિના મેમ્બર છે, સનાતન સંત સમિતિના મેમ્બર છે, તો તમે બધા ચૂપ કેમ છો? તમે કેમ નથી આવતા? આજે એક વાત યાદ રાખવી પડશે બધા જ સાધુ સંતોને કે જે ચૂપ છે, આજે અહીંયા વારો આવ્યો, કાલે તમારી ત્યાં પણ ટકોરા વાગશે, એટલું યાદ રાખજો. અને સંત સમાજ જો હવે આગળ નહીં આવે તો આ બધા ફાવી જશે, આ બધા લૂંટારાઓ ફાવી જશે અને એના લીધે એ સનાતનને નુકસાન થશે. હું તો એક વાત ચોક્કસ કહીશ અને આપા ગીગાના સમાધિના બાજુમાં ઊભો છું કે બધા જ સંતોએ, વિજયદાસ બાપુને તો ખાસ કહીશ કે તમે એક ધર્મસભા બોલાવો, તમે પોતે બોલાવો ધર્મસભાના, અમે બધા સંતો આવશું અને તમે ત્યાં બધી સાચી વાત મૂકશો તો એનાથી બધાય સમાજને ખબર પડશે કે શું ચાલી રહ્યું છે, શું નથી. અને એક વાત કહું, કદાચ ભૂલ હોય કોઈની તો મેં કીધું કે ભૂલ હોય તો માફ કરવાનું અથવા તો માફી માગવાની, પાપ હોય તો એના પ્રાયશ્ચિત હોય અને ગુનો કર્યો હોય તો એની સજા હોય. આમાં સત્ય શું છે એ બહાર આવશે તો એનાથી બધાને ખબર પડશે અને બધા ઉઘાડા પડશે. કેમ કે આમાં ઘણી વખતે એવું પણ હોય કે પિક્ચર જે ચાલી રહી છે એનો ડાયરેક્ટર તો બીજે જ ક્યાંક બેઠો હોય, એ ત્યાંથી પિક્ચર ચલાવતો હોય અને એની લીધે આ સનાતનની જગ્યાઓ બધી ટાર્ગેટ થતી હોય. તો હું એમને ખાસ કહીશ અને સરકારને ખાસ કરીને હું અપીલ કરવા માગું છું કે આવી બધી ચાંડાલ ચોકડીઓ જે જામી ગઈ છે, સનાતનની જગ્યાને ટાર્ગેટ કરી રહી છે, એની જરાક તપાસ કરાવો આમાં. અને ખાસ કરીને મીડિયા, આમાં કોર્ટમાં ટ્રાયલ થાય એ સમજાય, પણ મીડિયા ટ્રાયલમાં કોક આમ પ્રશ્ન ચિહ્ન લગાવીને તમે ખાલી મૂકો કે આ સાધુના આ ભાઈ સાથે સંબંધ અને પ્રશ્ન ચિહ્ન લગાવી દો, તમે તો પ્રશ્ન ચિહ્ન લગાવ્યો પણ એની તો એનું તો કરિયર આખું બરબાદ કરી નાખ્યું તમે. એના દોષી કોણ? એને પણ સજા થવી જોઈએ.
સતનો આધાર એટલે સત્તાધાર, અને સત્તાધાર આમ તો જે અમારી દેહાણ પરંપરાની જેટલી સ્થાનો છે એને પેઢીઓથી સંબંધ છે. અને જ્યારે જ્યારે સત્તાધારની અંદર કોઈ પણ અવસર હોય, એ પછી અવસર મહાપુરુષો જે કંઈ અહીં સમાધિસ્થ હોય, એની ચાદર વિધિ હોય, એમાં તમામ દેહાણ જગ્યાઓ જોડાયેલી હોય છે. અને દેહાણ જગ્યા સ્થાનો બધા એ સત્તાધાર સાથે સંકળાયેલા છે. સત્તાધાર પણ એક દેહાણ જગ્યાની અંદર એક પરંપરા, અમારી સનાતન પરંપરાની અંદર એક ઉજાગર સ્થાન કહેવાય તો એ સત્તાધાર છે. અને આજે આ સત્તાધાર સ્થાનની અંદર જે મીડિયા દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા જે અમને વાતો મળી એ અનુસંધાને આજે પૂજ્ય વિજય બાપુની મુલાકાત કરી છે. ટૂંક સમયની અંદર જ હમણાં જે બાપુએ, મહેશગીરી બાપુએ જે રજૂઆત કરી એ બાબતની ચર્ચા વિચારણા કરી અને સનાતન ધર્મના પરંપરાના દેહાણ જગ્યાના તમામ મહા મહાપુરુષો, સંતો, મહંતો અહીંયા આવશે અને સત્ય વસ્તુ એ લોકો સુધી પહોંચે એવી શુભ ભાવથી અત્યારે મુલાકાત લીધી છે.
અમે આખી દેહાણ પરંપરાના જેટલા સંતો મહંતો છે એ તમામની જવાબદારી સાથે હું કહું છું, એ તમામ વિજય બાપુ સાથે અમે જોડાયેલા છીએ અને એ અમે એમને ભરોસો આપવા માટે, વિજય બાપુને ભરોસો આપવા માટે અમે આવ્યા છીએ. જય ગિરનારી, જય સિયારામ.
તમે જે મને વાત કરી રહ્યા છો સતાધાર ધામ માટે જે વિવાદિત વાત આવે છે, ખરેખર આ ધામનું નામ સતાધાર છે, સતને આધારે હાલનારું આ ધામ છે. આ ધામ માટે કોઈ શબ્દ વિવાદિત બોલવો એ પણ એક હિન્દુ તરીકે યોગ્ય ના કહેવાય, ગમે તે પછી હોય, આવું મારું માનવું છે.
બીજું ખાસ કરીને આમાં રાજકારણ હોય છે, પૈસાને લોભ લાલચ હોય છે, ક્યાંક ને ક્યાંક તો મહિલાઓના પણ આક્ષેપ મૂકવામાં આવ્યા છે.
આજે આ ધામ માટે અને આ ધામમાં રહેતા વિજય બાપુ માટે આપણે જે વાત કરીએ કે આજે પોલિટિકલની અંદર હોય કે કોઈ સાધુ સંત હોય કે કોઈ આમ જનતા હોય, કોઈ પણ હોય, અંતે તો આપણે હિન્દુના દીકરા છીએ. આપણાથી આ ધામને આંચ આવે એવું કાર્ય ના થવું જોઈએ અને ના જ કરવું જોઈએ. અને કદાચ કોઈને કંઈ પણ પ્રશ્ન હોય તો એનો અર્થ એવો નથી કે આપણે બજારમાં જઈને કરીએ, આપણે પાંચ સાધુને ભેગા થઈને વાત કરવી જોઈએ.
અવારનવાર
કદાચ કોઈના પાસે કંઈ પણ વાત હોય ને કોઈ પ્રશ્ન હોય તો, અને કોઈની પર્સનલ સ્વાર્થ માટેની વાત હોય તો આવા ધામને બદનામ કરવું એ મારી દ્રષ્ટિએ એક ટકા ભર પણ યોગ્ય નથી.
તમે માનો છો કે સનાતન ઉપર ક્યાંક ને ક્યાંક એક ષડયંત્ર ચાલે છે? આવી
સોએ સો ટકા, સોએ સો ટકા. એના માટે આપણે જાગૃત થવું પડશે. જાગૃત છીએ ને વિશેષ જાગૃત થવું પડશે કે આજે સનાતન માટે જ આવું શું કામ, સનાતનના સાધુઓ માટે જ આવું શું કામ? કે આપણે કદાચ એવું લાગે છે કે હજુ આપણે પણ ઘોર નિંદ્રામાં સૂતા છીએ કે આપને ખબર નથી કે બાયપાસ કરીને કદાચ આપને બદનામ કરવા માટેના ષડયંત્ર ચાલી રહ્યા હોય, એના માટે આપણે ખરેખર જાગૃત થવાની જરૂર છે.
ધર્મના ભાગલાઓ પડાવે છે.
ધર્મના ભાગલાઓ પડે છે અને ભાગલા આ ભાગલાઓ પડાવે છે, પણ આપને ખુદને ખબર હોવી જોઈએ કે આપણે વ્યક્તિવાદ ઉપર જઈએ છીએ, પણ વ્યક્તિવાદ છોડીને આપણે ઓરિજિનલ સનાતની બનશું ત્યારે આ બધી જ વસ્તુ શાંત થઈ જશે, આવો મને વિશ્વાસ છે.